નમસ્કાર દર્શક મિત્રો લોકસામના સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું હવે સમાચાર દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના પિંચોતરમાં જન્મદિવસ નિમિત્તે પાલેતણાના સ્વામી વિવેકાનંદ કોલેજનો અનોખો પ્રયોગ જેમાં આવતીકાલથી કોલેજના ભાઈઓ બહેનો દ્વારા સમગ્ર વર્ષ માટે દર અઠવાડિયે પાલીતાણાના અલગ અલગ વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે જે કાર્યની શરૂઆત આવતીકાલથી કરવામાં આવશે ચારસો એસી વિદ્યાર્થીઓ દ્વારા આ કાર્યક્રમ લોકોમાં જાગૃતતા લાવવા અને પાલીતાણાને સ્વચ્છ તેમજ સ્વસ્થ બનાવવાના હેતુ પાલીતાણાના પિંચોતેર સ્થળ ઉપર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ દર અઠવાડિયે પાલીતાણાના કોઈ એક વોર્ડમાં એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ શ્રમદાન માટે ત્રણથી ચાર કલાક માટે સમયદાન કરશે અને આ કાર્યક્રમનો શુભારંભ તારીખ સત્તર નવ પચીસથી થી કરવામાં આવશે પાલીતાણાના નગરપાલિકા દ્વારા જરૂરી સાધન સામગ્રી પૂરી પાડવા યોગ્ય સહકાર તો પાલી વિવિધ સંસ્થાઓ સામાજિક અને અને રાજકીય આગેવાનો પાલીતા જાગૃત નાગરિકો આ કાર્યક્રમમાં સહકાર આપશે જેથી સ્વચ્છતા માટે પાલીતાણા નિર્મળ અને સ્વચ્છ બનાવીએ આજરોજ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પાલીતાણાના અલગ અલગ પંચોતેર સ્થળોમાં સ્વચ્છતાભિયાનો કાર્યક્રમ આવતી રહ્યો છે આ કાર્યક્રમ કોલેજ તરફથી આખા વર્ષ દરમિયાન દર શનિવારે કરવામાં આવશે પાલીતાણાના અલગ અલગ વિસ્તારોમાં જઈ અને સો દોઢસો વિદ્યાર્થીઓ સાથે ટીમ દર અઠવાડિયે કામ કરવાનું છે આજે સામૂહિક કાર્યક્રમ છે પાંચસો ને વીસ વિદ્યાર્થી આજે પાલીતાણાના અલગ અલગ વિસ્તારો લેવાના છે આગામી જ્યારે કાર્યક્રમ કરવાના હોય ત્યારે દરેક હોળમાં અલગ અલગ વિસ્તારોમાં જવાનું છે મોદી સાહેબનું આહવાન છે સ્વચ્છતા અભિયાનને લઈને તો મોદી સાહેબના જન્મદિવસની આ ભેટ સ્વરૂપે આજનો આ કાર્યક્રમ અમે પાલીતાણાની જનતા માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છીએ અને બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે અમે આ કાર્યક્રમનો આજથી શુભારંભ કરી રહ્યા છે એટલે આ કાર્યક્રમ એક દિવસ માટેનો નથી પરંતુ આગામી સમગ્ર

ઉત્સાહભેર સફાઈ અભિયાન પાલિતાણાની અંદર આજથી શરૂ કરવામાં આવ્યું છે આ સફાઈ અભિયાનની જો વાત કરું તો માત્ર આજે મોદી સાહેબના જન્મ દિવસ નિમિત્તે એક દિવસ સ્વચ્છતા અભિયાન ચલાવવું એની કરતા કોલેજે કંઈક એવું વિચાર્યું કે અમે લોકો આ અભિયાનને આખા વર્ષ માટે કન્ટિન્યુ કરશું શરૂ રાખશું એનું આયોજન એવું કર્યું છે કે દર મહિનામાં એક દિવસ એકસો ને પચાસ વિદ્યાર્થીઓની એક ટીમ પાલીતાણાના અલગ અલગ થી વીસ સ્થાનો છે એની સફાઈ કરશે એટલે કે આ સ્વચ્છતા અભિયાન જે છે એ માત્ર એક દિવસ પૂરતું ન રહે પરંતુ પાલીતાણાના દરેક વિસ્તારની અંદર દર મહિને સફાઈ થાય એવું પણ અમે આયોજન ગોઠવ્યું છે વિદ્યાર્થીઓ છે જેઓ ગામની સફાઈમાં લાગે છે તો તેને લઈને લોકોને શું અપીલ કરશું આજ રોજ હું દરેક પાલીતાણાના નાગરિકોને અપીલ કરીશ કે આ વિદ્યાર્થીઓ પોતાનો શિક્ષણનો જે સમય છે એની સાથે સાથે પોતાની સેવા જે છે એ રાષ્ટ્રને આપી રહ્યા છે અને ખૂબ મહેનતથી જ્યારે એ આપણા ગામની સફાઈ કરી રહ્યા છે ત્યારે લોકોને મારી એક નમ્ર અપીલ છે કે જે સ્થાનો ઉપર સફાઈ થઈ રહી છે એ સ્થાન ઉપર ફરીથી કચરો ન નાખે પોતે સ્વચ્છતા જાળવે તો આ વિદ્યાર્થીઓને કદાચ ઓછા સ્થાન સાફ કરવા પડશે અથવા એવું પણ થાય કે એક વખત જે સ્થાન સાફ થયું એને આખું વર્ષ માટે પછી સફાઈ ન કરવી પડે ત્યાં આગળ અને એ સ્થાન એવું ને એવું સ્વચ્છ અને સાફ રહે મારી નગરજનોને ખાસ અપીલ છે કે આ વિદ્યાર્થીઓ તમારા વિસ્તારની અંદર તમારા વોર્ડની અંદર જ્યારે સફાઈ માટે આવે છે ત્યારે એમને પ્રોત્સાહન આપો એમને સાથ સહકાર આપો અને હું તો એવું પણ કહીશ કે આ વિદ્યાર્થીઓની સાથે જો નાગરિકો જોડાઈ જાય

જ્યાં ફૂલ ગંદકી ફેલાઈ હોવાથી અહીંના વિદ્યાર્થીઓ ત્યાં સફાઈ માટે જઈ રહ્યા છે કેટલા વિદ્યાર્થીઓ આમાં સફાઈ અભિયાનમાં જોડાયા છે અને આ કાર્યક્રમ કેટલા દિવસનો રહ્યો છે આ કાર્યક્રમ આજ પૂરતો જ સીમિત નથી આ કાર્યક્રમ હંમેશા માટે શરૂ છે અને અહીંની કોલેજના ચારસો જેટલા વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે લોકોને શું અપીલ કરશો તમે આ વિદ્યાર્થી થઈને શહેરની સફાઈમાં જોડાયા છો તો શહેરના લોકોને શું અપીલ કરી રહ્યા છો લોકોને એ જ અપીલ કરી રહ્યા છે કે આ અભિયાન સાથે જોડાય અને ગંદકી ફેલાવતા અટકાય હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે અત્યાર સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ